વિશ્વના ખાંડના ઉત્પાદન કરવામાં ભારત દેશ બીજા ક્રમે આવે છે. તેમાં પણ અન્ય રાજ્યોની સરખામણીએ ગુજરાત સૌથી ઓછું ઉત્પાદન કરતું રાજ્ય છે, જેને જોતા આ ઉદ્યોગ રૂંધાતો જોવા મળી રહ્યો છે. ત્યારે આ ઉદ્યોગને વેગ આપવાના બદલે સરકારે ધીમે ધીમે એક પછી એક સુગર ફેક્ટરીઝને બંધ કરવાની કવાયત હાથ ધરી છે. કારણ કે ગીર સોમનાથ જિલ્લાની જીવાદોરી સમાન સુગર ફેક્ટરીને બંધ કર્યા બાદ હવે નવસારી જિલ્લાની કાવેરી સુગર મિલને પણ બંધ કરવાની જાહેરાત કરાઈ છે. આમ, આ સુગર મિલને કારણે વધુ એક વિવાદ થયો છે.
કોંગ્રેસ સમિતિ દ્વારા ચીખલી કાવેરી સુગર મિલની જે હરાજી થવા જઈ રહી છે એમના વિરોધમાં અમે આવેદનપત્ર આપ્યું છે. આ સુગર મિલમાં પચીસ હજારથી પણ વધુ ખેડૂતો સભાસદો છે, એમાં ઓગણીસ હજાર ખેડૂતો એવા છે કે જે કોઈ પણ સુગર મિલમાં સભાસદ નથી. તાત્કાલીન બે હજાર સોળમાં તાત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી અને રાજ્ય સરકાર દ્વારા શેર ફાળો આપી આ સુગર મિલને ચાલુ કરવાની બાંહેધારી પંદર હજારથી પણ વધુ સભાસદોની હાજરીમાં આ જાહેરાત કરવામાં આવી હતી અને ત્યારબાદ રાજ્ય સરકાર તરફથી એક પણ રૂપિયાનો શેર ફાળો મળ્યો નથી અને એનસીડીસી દ્વારા જે મળેલો શેર ફાળો હતો એનાથી સુગર મીલ ચાલુ થઈ શકી.
વર્ષ ઓગણીસો એક્યાસીમાં આદિવાસી ખેડૂતોના હિતમાં શરૂ કરવામાં આવેલી કાવેરી સુગર મીલ, કે જેનું વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં સુપ્રીમ કોર્ટમાં જઈને લાયસન્સ મેળવવામાં આવ્યું હતું અને જમીન પણ ખરીદાઈ હતી, જે બાદ ચીખલી તાલુકાના સાદડવેલ ગામે વર્ષ બે હજાર સોળમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તે સમયે સરકાર દ્વારા પંદર હજારથી વધુ સભાસદોની હાજરીમાં એક ઐતિહાસિક નિર્ણય લેવાયો હતો, જે મુજબ મિલમાં આદિવાસી સભાસદો વધુ હોવાને લીધે સરકારે પોતાનો શેર ફાળો રૂપિયા ઓગણીસ પોઈન્ટ એકાવન કરોડ એડવાન્સમાં આપી દેવાનું જણાવ્યું હતું. ઉપરાંત વર્ષ બે હજાર બાવીસમાં ઠરાવ કરી આદિવાસી સભાસદોને શેર મૂડી લોન આપવાની પણ વાત કરી હતી.
કાવેરી સુગર જે સાદડવેલ મુકામે શરૂ થઈ થવાની પૂરી તૈયારી હતી અને એના માટેની ખૂબ ખર્ચા પણ કરી દીધા અને હવે ખેડૂતો એ સુગર બંધ થઈ જાય એટલે ખૂબ કઠિન પરિસ્થિતિમાં મુકાઈ જાય એવું છે. અને ખૂબ આશા અપેક્ષાએ એ લોકોએ શેર ખરીદેલા, એ શેરમાં મારા બાપુજીએ પણ શેર ખરીદેલા હતા અને તેમાં વારસદાર તરીકે હું પણ હતો અને અમે પણ ખૂબ એની મોટી અપેક્ષા રાખેલી, પણ જ્યારે આ સુગર બંધ થવા જાય રહી છે તો અમને ખૂબ નુકસાન થાય એવું છે. એટલે આ સુગર ચાલુ થાય એવી અમારી સૌની અપેક્ષા છે.
પરંતુ રાજ્ય સરકારે મિલનું કામ શરૂ થયા બાદ પણ શેર ફાળો આપ્યો નહીં અને તેવામાં જ એનસીડીસી દ્વારા મિલની હરાજી કરવાની જાહેરાત કરી દેવામાં આવી, જેના કારણે આ વિસ્તારના ઓગણીસ હજાર જેટલા આદિવાસી સભાસદોને ઘરે બેસવાનો વારો આવશે. ત્યારે ઓગણીસ હજાર આદિવાસી સભાસદો પોતાના પરિવારનું પેટ કેવી રીતે ભરશે તે પણ મોટો સવાલ છે. આ મુદ્દો ઉકેલવા ચીખલી પ્રાંત અધિકારીને સભાસદો દ્વારા આવેદનપત્ર આપી હરાજી અટકાવવાની માંગ કરાઈ અને જો આગામી સમયમાં માંગ ન સ્વીકારાઈ તો સભાસદો દ્વારા જલદ આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.